ગ્રામ પંચાયત એ ODF PLUS ગ્રામ પંચાયત છે અને જ્યાં સ્વચ્છતા, જ્યાં શૌચાલયની વાત કરીએ તો ઘરે ઘર શૌચાલય બનાવેલા છે, કોઈ ખુલ્લામાં શૌચ નથી કરતું. પણ ગટરોની વાત કરીએ, રસ્તાઓની વાત કરીએ, કીચડની વાત કરીએ તો હર એક ગલીમાં, હર એક જગ્યાએ ફેલાયેલું છે. હાલત તમે જોઈ લો. અહીંયા આજે ગટર બનાવેલી છે, કયા ઉદ્દેશ્યથી બનાવેલી છે, આનો ઉદ્દેશ્ય શું છે એ કેમેરામેન ધ્યાન ન જાઓ. હવે આગળ અહીંયા જોઈએ આપણે તો આ ગટર કઈ રીતે મતલબ તૂટેલી છે. આયુષ્યમાન આરોગ્ય મંદિર છે, આરોગ્ય મંદિરની સામે પણ એ જ હાલત, પાણી ભરેલું છે, ઉકરડાઓ છે, પ્લાસ્ટિક પડેલા છે અને પાણીની વાત કરીએ તો એકદમ ગંદુ પાણી છે. નોર્મલ સાફ સફાઈ છે એની તો આપણે વાત નોર્મલ પંચાયતો હોય ત્યાં ન કરીએ. વાત કરીએ અહીંયા પાણીની તો પાણી હાલ પણ હજી સુખાણું નથી. વાત કરીએ ઓલી સાઈડ બતાવું તમને તો ત્યાં આગળ મતલબ પાણી હાલ પણ ભરેલું છે. તો નમસ્કાર, હું છું હર્ષદ. આજે આપણે કંસારી ગામ, જે ઉના તાલુકાનું એક ગામ છે અને ઉનાથી પાંચ કિલોમીટર દૂર છે, ત્યાં આવ્યા છીએ. અને એક વસ્તુ અહીંયા છે કે આજે ગ્રામ પંચાયત છે, કંસારી ગ્રામ પંચાયત, એ ODF PLUS ગ્રામ પંચાયત છે અને જ્યાં સ્વચ્છતા, જ્યાં શૌચાલયની વાત કરીએ તો ઘરે ઘર શૌચાલય બનાવેલા છે, કોઈ ખુલ્લામાં શૌચ નથી કરતું. પણ ગટરોની વાત કરીએ, રસ્તાઓની વાત કરીએ, કીચડની વાત કરીએ તો હર એક ગલીમાં, હર એક જગ્યાએ ફેલાયેલું છે. વાત કરીએ ગટરોની તો ગટરો ખુલ્લી છે, ગટરોમાં કચરો એ રીતે ભરેલો છે કે પાણી જવા માટે જગ્યા નથી રહી, ગટરો ખુલ્લી નથી, રસ્તા ઉપર કીચડ છે. તો આ જે ગ્રામ પંચાયત છે ખાલી કહેવા માત્રની ODF ગ્રામ પંચાયત છે, ODF PLUS ગ્રામ પંચાયત છે. તો હાલો આપણે વધુ વાત કરીએ અને નજરે નિહાળીએ કે કઈ રીતની ગ્રામ પંચાયત છે. ગ્રામ પંચાયતની વાત કરું તો આ ગ્રામ પંચાયતને બે હજાર ત્રેવીસમાં ODF PLUS MODEL જાહેર કરવામાં આવેલી છે. જે તમે ઉપર જોઈ શકો છો, એ લોકોએ જે રીતે હેડિંગ બાંધેલું છે કે પાંચ તારીખને છઠ્ઠો મહિનો બે હજાર ત્રેવીસમાં ગ્રામ પંચાયતને ODF PLUS જાહેર કરવામાં આવી છે. વાત કરીએ તો ODF PLUS જેમાં જાહેર કરવામાં આવે છે, પણ વાત કરીએ ગ્રામ પંચાયત જે કંસારીની, કંસારીની જે આ ગ્રામ પંચાયત છે, ગ્રામ પંચાયતની બહાર આપણે આવીને જોઈએ તો એની એકદમ બહાર જ આપણને કચરો એ રીતે જોવા મળે છે અને જે રીતે પાણીનો પણ ભરાવો થાય છે એ રીતે આપણે જોઈ શકાય. અહીંયા બહાર એકદમ પંચાયતની એક્ઝેક્ટ સામે જોઈએ તો આ રીતે કચરો ભરાયેલો છે. અને વાત કરીએ અહીંયા પાણીની તો પાણી હાલ પણ હજી સુખાણું નથી. વાત કરીએ ઓલી સાઈડ બતાવું તમને તો ત્યાં આગળ મતલબ પાણી હાલ પણ ભરેલું છે. તો આ ODF PLUS જાહેરાત તો કરે છે ગ્રામ પંચાયત, પણ શું ખરેખર આ ગ્રામ પંચાયત ODF PLUS ને આપવા લાયક છે? તો આ ગામમાં ખાલી જાહેરાત કે કાગળ ઉપર જ ODF PLUS જાહેર કરવું એ યોગ્ય છે ખરું? આવા ઘણા બધા પ્રશ્ન હોય અને લોકોમાં પણ ઘણા બધા જે નાગરિકો હોય એના પણ ઘણા બધા પ્રશ્નો હોય. વાત કરીએ અહીંયા રોડ રસ્તાની, ગટરની વ્યવસ્થાની, તો કોઈ પણ પ્રકારે રોડ રસ્તા કે ગટરની વ્યવસ્થા તો નથી. આજે અત્યારે રોડ અમે તમે જોઈ રહ્યા છો વાવરડા રોડ છે, વાવરડા તરફ જતો રોડ અને વાવરડા તરફ જતા રોડ ઉપર જ ગ્રામ પંચાયત છે. બાકી ગામના રસ્તાઓ હું તમને હાલ આગળ બતાવું છું કઈ રીતના ગામના રસ્તાઓ પણ ખરાબ છે, કઈ હાલતમાં છે. ત્યાં કાચા રસ્તાઓ છે, કોઈ પણ પ્રકારે સીસી રોડ નથી અને ન તો બ્લોક જેવી સુવિધાઓ છે. તો આપણે આગળ વિડીયોમાં જોઈએ. આપણે રસ્તાની આગળ વાત કરીએ તો હવે હું જ્યાં ઊભો છે એ ગલીનો એક રસ્તો છે જ્યાં મેન ગામમાં એન્ટ્રી થાય. હવે અહીંયા જે અત્યારે આ જે ખાડો દેખાય છે એ ખાડામાં એટલું પાણી ભરેલું હોય કે લોકોનું કહેવું એવું છે કે જ્યારે ચોમાસું હોય ને ત્યારેથી હાલવા માટે રસ્તો રહેતો નથી. બીજી વસ્તુ એ જે ચોમાસું આવે પાણી સુખાવવામાં પણ એટલો ટાઈમ લાગે કે અઠવાડિયું કે મહિનો વીતી જાય, એટલે લોકોની અવરજવર પણ અહીંયા બાધિત થાય. બીજી વસ્તુ છે કે આ રોડની હાલત તમે જોઈ શકો છો. રોડ પણ મતલબ અત્યારે છે નહીં, કિચડ જ્યારે ચોમાસું હોય ત્યારે ખૂબ કિચડ હોય, બનતું હોય એવું આ રોડ દેખાય છે અત્યારે. અને હવે આવી રીતે આ ઓડીએફ ગ્રામ પંચાયત છે અને જેના રોડ પણ આવા મતલબ ગંદકી ફેલાવે એવા રોડ છે, ગંદકી ફેલાવે એવી રીતે પાણી ભરેલા છે. તો ઓડીએફ પંચાયત હોવાનું અને મોડેલ હોવાનું કઈ ફાયદો છે ખરો ગામના લોકોને? આવા ઘણા પ્રશ્નો ઉઠે છે ગામના લોકો માટે, પણ સ્થળ ઉપર જોઈએ તો કોઈ પણ કામ થતા નથી. વાત કરીએ પંચાયતની બાજુમાં આયુષ્યમાન આરોગ્ય મંદિર છે. આરોગ્ય મંદિરની સામે પણ એ જ હાલત, પાણી ભરેલું છે, ઉકરડાઓ છે, પ્લાસ્ટિક પડેલા છે અને પાણીની વાત કરીએ તો એકદમ ગંદુ પાણી છે, સ્થિર છે, એટલે કેટલીક બીમારીઓ પણ આમાં એકદમ મતલબ સ્થિર પાણી છે અહીંયા ને ઘણી બધી ગામના લોકોને પણ આમાં તકલીફો થતી. અને બીજી વાત કરીએ જો પંચાયતના અંદરની પણ વ્યવસ્થાની, તો અહીંયા કચરો કઈ રીતે ફેલાયેલો છે તમે જોઈ શકો છો. અહીંયા પંચાયતની પાછળ પણ એ રીતે કચરો ફેલાયેલો છે, એની પણ આપણે નોંધ લઈએ. જોઈ શકાય, મતલબ કોઈ પણ પ્રકારની સાફ સફાઈ તો રહેતી નથી. હવે આવી જે નોર્મલ સાફ સફાઈ છે, કેમેરામેન બતાવીએ, નોર્મલ સાફ સફાઈ છે એની તો આપણે વાત નોર્મલ પંચાયતો હોય ત્યાં ન કરીએ, પણ આ જે પંચાયત છે એને ઓડીએફ પ્લસ જાહેરાત કરે મોડેલ જે છે, અને આ પંચાયતમાં જો સાફ સફાઈની જાળવણી ન રહે તો બીજી પંચાયતની શું વાત કરવાની રહે? જો આવી પંચાયતો પોતે આવા જે અચીવમેન્ટ છે એ અચીવમેન્ટ લઈને પણ જો આવી સાફ સફાઈ રાખે તો બીજી પંચાયતની તો વાત જ ન કરી શકાય. બીજી વાત કરીએ ગટરની, તો ગટર કઈ રીતે છે અહીંયા હાલત જોઈ શકો છો, મતલબ એકદમ ખુલ્લી ગટર છે. ગટર મતલબ પાણી એ રીતે ભરેલું છે, તમે જોઈને તો તમે વિચાર કરી શકો છો કે કેટલી ગંદકી આમાં ફેલાય. ને આવી રીતે આખા ગામમાં ગટરો ખુલ્લી બધા શેરીઓમાં છે. તો મતલબ ઓડીએફ ગ્રામ પંચાયત અને આવી ગટરો, આવા રસ્તાઓ. બીજી વસ્તુ વાત કરીએ, આવી રીતે પાણી ભરાય છે રોડ પર જ, જે ગ્રામ પંચાયતની સામે જ મેં તમને કીધેલું છે. તો મતલબ કઈ ફાયદો લોકોને છે નહીં, ખાલી કાગળો ઉપર ઓડીએફ ગ્રામ પંચાયત પ્લસ આપી દીધેલું છે એવું અહીંયા પ્રતીત થાય છે. આજે કંસારી ગામનો મુખ્ય રસ્તો છે, રોડ ઉપર જ છે આપણે, ત્યાં એક ગટર છે. હવે જે ગટરની હાલત તમે જોઈ લો અહીંયા. આજે ગટર બનાવેલી છે, કયા ઉદ્દેશ્યથી બનાવેલી છે, આનો ઉદ્દેશ્ય શું છે એ કેમેરામેન ન્યા ન જાઓ.
હવે આગળ અહીંયા જોઈએ આપણે તો આ ગટર કઈ રીતે મતલબ તૂટેલી છે. હવે આમાં કાલ સવારે કોઈ જાનહાનિ બને તો જવાબદારી કોની છે? ગ્રામ પંચાયતની જવાબદારી છે કે એમપી એમએલએ? કોની જવાબદારી કોની છે? કોણ લેશે? આ બધા જે આ કામ કરેલા છે, જે ભૂંડે હારે હારે કામ કરેલા છે, એની જવાબદારી કોણ લેશે? કે મતલબ ગટર ખુલેલી છે. હવે આગળ પણ જોઈએ તો જ્યાં સુધી આપણી નજર પૂગે ત્યાં સુધી ગટર આવી રીતે ખુલેલી. હવે આમાં કોઈ પણ બાળકો પડે, જાનહાનિ થાય તો એની જવાબદારી કોણ લેશે? તો એ તાલુકા અધિકારી ચાવડા સાહેબ જવાબદારી લેશે કે મામલતદાર સાહેબ ભીમાણી સાહેબ જવાબદારી લેશે કે એસડીએમ સાહેબ પરમાર સાહેબ જવાબદારી લેશે કે એમપી એમએલએ ની પણ વાત કરીએ તો એમપી એમએલએ માં પણ કાળુભાઈ જે આપણા ધારાસભ્ય છે એ જવાબદારી લેશે કે ગ્રામ પંચાયતના સરપંચ જવાબદારી લેશે? હવે આમાં જવાબદાર વ્યક્તિઓ હોય, જાગો, આવો અને કામ કરાવો. આજે યોગ્ય કામ નથી, આજે ગામને નાક કપાવે એવું કામ છે. હવે તમે નજરની સામે જોઈ શકો આ કઈ રીતે મતલબ ગટર બનાવેલી છે અને ગટરની હાલત શું છે અત્યારે. આમાં મતલબ એક વ્યક્તિ પણ ઉભે અત્યારે ને એ ગટર પડી જવાની હાલતમાં અત્યારે અહીંયા આપણે નજર આવે છે. તો આખા ગામમાં જે ગટર છે આવી રીતે જ ફેલાયેલી છે અને આવી રીતે જ બનેલી છે, એ કોઈ યોગ્ય નથી. પ્લસ વસ્તુ મેં તમને આગળ પણ વાત કરી કે ODF PLUS MODEL ગ્રામ પંચાયત છે અને છતાં પણ આવી જો ગ્રામ પંચાયત હોય તો એકવાર ગ્રામ પંચાયતને એકવાર નજર ઝુકાવવી પડે, નાક કપાવું કપાયું હોય એવી આ સ્થિતિ છે.